lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ સત્તર સાત બે હજાર ચોવીસને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને પોતાના ચરિત્ર પર ધ્યાન અવશ્ય આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતા તરફથી વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે લીલા મગનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરતા કરતા એ વ્યક્તિનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના જીવનમાં આવેલી મુશ્કેલીઓનો સામનો કરવા માટે કમર કસવી જોઈએ. આની પરથી ખ્યાલ આવ્યો ને કે આજનો દિવસ થોડો હેવી, આપણી તૈયારી સાથે આપણે ચાલશું. શું નથી કરવાનું? મિત્રો, આજે સિઝન પ્રમાણે કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ફરતા નહીં, વરસાદમાં પલળતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે પોતાના વિચારોને સકારાત્મક રાખવા જોઈએ અને સારા કર્મમાં ભાગ લેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હિજડાને વસ્ત્રદાન આપવું જોઈએ, લીલું વસ્ત્રદાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને ખાવાનું ખવડાવવું જોઈએ અથવા વસ્ત્રદાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ બિલકુલ નથી કરવાનું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ચાંદી પહેરવી જોઈએ અથવા સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમે જ્યાં પણ જાઓ ત્યાં ગંદકી નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરોને લીલા મગ દાન કરવા જોઈએ અથવા લીલું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ નાની નાની કન્યાઓને મીઠાઈ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતી દોડભાગ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે માં દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ, એમની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગાયત્રી મંત્રની આરાધના કરવી જોઈએ, ગાયત્રી મંત્ર જપવો જોઈએ, મા ગાયત્રીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરે જો કોઈ મહેમાન આવે તો એને મિષ્ટાન સાથેનું ભોજન અવશ્ય કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.